નમસ્કાર દોસ્તો, MTV ન્યૂઝમાં સ્વાગત છે તમારું. તો ગુજરાતની બનાસકાંઠા વિધાનસભાની બેઠક એટલે ભાજપ માટે લોઢાના ચણા ચાવવા બરાબર છે. જે બનાસની બેન ગેનીબેન ઠાકોર અહીંયા વાવ વિધાનસભામાં જીત્યા હતા. ત્યારબાદ 2024 લોકસભાની ચૂંટણી આવી હતી અને તેમાં પણ જીત મેળવ્યું હતું. ત્યારબાદ 2024 લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠા બેઠક પરથી ગેનીબેન ઠાકોર વિજય બન્યા હતા અને ભાજપને 26માંથી 26નું સપનું તૂટ્યું હતું. અને બનાસકાંઠા લોકસભા સીટ પહેલા ભાજપ પાસે હતી. 2024માં ગેનીબેન ઠાકોરે ભાજપ પાસેથી છીનવી લીધી હતી અને ગેનીબેન ઠાકોર લોકસભામાં જતા હવે વાવ વિધાનસભા સીટ ખાલી પડી છે અને તેની હવે પેટા ચૂંટણી થવા જઈ રહી છે. અને આ પેટા ચૂંટણીમાં ભાજપ ગમે તે કરીને જીતવા માટે પ્રયત્ન કરી રહી છે, ત્યારે કોંગ્રેસ પણ આ બેઠક જાળવી રાખવા માટે એડે ચોટીનું જોર લગાવી રહી છે. તો વાવ વિધાનસભામાં બનાસની બેન જે ગેનીબેન ઠાકોરનો દબદબો રહે છે કે પછી ભાજપ આ બેઠક છીનવી લે છે, તમારું શું કહેવું છે?